વધતા હોય કે ઘટતા હોય, મારી બાઈક નાખજો, બાકી મજા નહીં આવે હો.
હા તો ભાઈ, ટાઈમે આવવાનું હોય, આમાં કઈ કંકોત્રી ન લખવાની હોય.
બાર દિન બે કેટલા વાળું રમો શીખ્યો ને?
50 વાળું.
હા તો 500 નું કરો.
એ ભાઈ, હળવો રે, હળવો રે.
હા તો 200 નું કરો.
હા એમ.
મહેમાન તમારા લાગે છે?
હા હો, મહેમાન તો અમારા ફૂલ બાકા જીકી વાળા છે.
પેલા આ છોકરાઓને તું હું હારે લાવતો હોઈશ? અહીંયા કઈ છોકરાઓને લાવવાની જગ્યા છે?
એલા ભાઈ, હું કરું, જા અહીંયા મહાણીયો હારો હારો જ હોય. પાછો તારી માને ન કહેતા કઈ રમવા આવ્યા છીએ એમ.
હાલો ભાઈ, બીજી બધી રેવા દ્યો, પટ નાખો હાલો. અને જે જીતીને ઊભો થાય ને એટલે આંડી દાંડી થાય, પછી કેતા નહીં.
મહાણિયા ટેકો દે મને, ફકણો બેહીને.
હવે જો ઘરે જઈને મમ્મીને જ કહી દઉં.
ના બટા, તારી માન ન કહેતો, હું તને ચોકલેટ લઈ દઉં હો.
ભાઈ, અહીંયા કાઈટમાં આવી આવ, અહીંયા બધા મુર્ગા જ છે, ઉપાડી લેવાના જ થાય છે.
આવ મોટા આવ, તારો પટ નાખવાનો?
ના ના ભાઈ, હું તો ખાલી જોવા આવ્યો. એની મોરે તીન એકા.
એ ભાઈ, આપણે તો ગયા હો. હવે આપણે ગયા હો. <laughs> એલા ભાઈ, આવી રીલું તો મેં બહુ જોઈ ઇન્સ્ટાગ્રામમાં. ભલે તારે તીન એકા હોય હો, આવી જા પટમાં, થઈ જાય મોરે મોરો.
એમ તો હાલ હું 2000 આવ્યો.
તો હું 4000 આવ્યો.
હાલ તો હું 8000 આવ્યો.
હાલ તો હું 20,000 આવ્યો.
એમ? હાલ તો હું 40,000 આવ્યો.
એમ તો આ 50,000 નો ફોન આવ્યો લે.
હાલ તો 50 50 ના બે ફોન આવ્યો.
એમ? અલે ફોર વ્હીલ મેકી કરશો.
હાલે તો તીન એકા.
કેતો તો લે, થઈ ગયો ને મોરે મોરો.
હા જાનુ, તારે હોનાનો સેટ લેવો તો ને, રેડી થઈ જા. હાલ હું આવું જ છું.